નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો
કપાસની બજારમાં વાત કરીએ તો મિત્રો, હવે છેલ્લા કેટલાક દિવસોથી કાં તો ઘટાડા થાય છે અથવા તો બજાર છે એ સ્ટેબલ જોવા મળી રહી છે. આજે વાત કરીએ તો કપાસની બજારમાં સ્ટેબલ આવક વચ્ચે ભાવમાં સરેરાશ જે ઘટાડો હતો એને બ્રેક લાગી છે અને આગામી દિવસોમાં બજાર છે એમાં હજી પણ ઘટાડો થાય એવી સંભાવના હાલ પૂરતી જોવા મળી રહી છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સોળસો અને પંચાણું રૂપિયા જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવ સાતસોથી લઈને આઠસો રૂપિયા વચ્ચે જોવા મળ્યા છે અને કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો ચૌદસો પચાસથી લઈને સોળસો રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ ભાવ જોવા મળી રહ્યા છે. અને ગામડે બેઠા જે વેપારો થાય છે એમાં વાત કરીએ તો ભાવ છે એ પંદરસોથી લઈને સોળસો રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ ભાવ જોવા મળી રહ્યા છે અને અમુક અમુક ખેડૂતોને ચૌદસો સાડી ચૌદસોમાં પણ કપાસ છે જતો જોવા મળી રહ્યો છે. કપાસની આવકોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રની બારથી પંદર ગાડીની આવક હતી અને જે ભાવ છે એ ચૌદસો પચાસથી લઈને સોળસો રૂપિયા. કડીમાં વાત કરીએ તો મહારાષ્ટ્રની પચાસ ગાડીની આવક હતી અને જે ભાવ છે એ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને પંચ્યાસી રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ ઉપરાંત રૂની બજારમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કલ્યાણ રૂમાં વાત કરીએ તો ત્રણ જ દિવસમાં પંદરસોથી લઈને બે હજાર રૂપિયા છે ઘટી ગયા છે અને રૂ બજારમાં આગામી દિવસોમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો જે આધાર રાખેલો છે. અને કલ્યાણ રૂમાં આજે વાત કરીએ તો ત્રીજા દિવસે સાડી સાતસો રૂપિયાનો ઘટાડો છે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો દેશમાં એકસો એકાણું લાખ ગાંસડી રૂની આવકમાંથી સીસીઆઈએ નેવું લાખ ગાંસડી છે ખરીદી છે. આ ઉપરાંત મિત્રો ભાવની વાત કરીએ તો સીસીઆઈ જૂના અને નવા કપાસના ગાંસડીનો જે ભાવ છે એ માત્ર સાતસો રૂપિયા ગાંસડી રૂ છે વેચ્યું છે. આ ઉપરાંત સીસીઆઈ કપાસિયાના ભાવે મને વાત કરીએ તો દસ રૂપિયાનો ઘટાડો છે એ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતી આજની તમામ કપાસ બજારના સમાચાર અને અપડેટ સાથે આજની માહિતી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.